ભચાઉ ખાતે આવેલ નાની ચીરઈ નજીક પગપાળા જઈ રહેલા એક આધેડને અજાણ્યા વાહને હડફેટે લેતા મોત. ભચાઉ ખાતે આવેલ નાની ચીરઈ નજીક પગપાળા જઈ રહેલા એક આધેડને અજાણ્યા વાહને હડફેટમાં લેતા તેઓએ જીવ ગુમાવ્યો હતો. આ મામલે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર મધ્યપ્રદેશમાં રહેનાર ફરિયાદી લખમસિંહ રામસિંહ ભલાઈ માલવી તથા અમરસિંહ નામના બે વ્યક્તિઓ મધ્યપ્રદેશથી ચોખા ભરી કંડલા આવ્યા હતા. જાણવા મળી રહ્યું છે કે આ બંને ટ્રક લઈને મોરબી તરફ જઈ રહ્યા હતા, પરંતુ મોરબીમાં માલ તૈયાર ન હોવાથી બંને વાહન ઊભું રાખીને નાની ચિરઈ ખાતે રોકાયા હતા, જ્યાં ગત તારીખ 1 ફેબ્રુઆરીના રાત્રે અમરસિંહને કામ પડતા કેબિનમાંથી નીચે ઉતરી પગપાળા જતા હતા. તે સમયે અજાણ્યા વાહને આ આધેડને હડફેટમાં લેતા આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં આધેડને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચી હતી, જેમાં ગંભીર ઈજાઓના પગલે તેમનું મોત થયું હતું. આ બનાવ અંગે પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.